દી એને પેલા એ રીતનો શું કે કાયદામાં
ઝસક કાઢી. તો દર્શક મિત્રો, આપણી સાથે અત્યારે ભરતભાઈ અને ઇરફાનભાઈ છે અને એની વશેરી અત્યારે ટ્રેન કરવા ઇરફાનભાઈને આપી છે. તો ભરતભાઈ, તમને આમ કેમ લાગે, કેવું રિઝલ્ટ છે?
અરે જયદીપભાઈ, વાત કરવી ને તો આપણે આપણી સાથે ઇરફાનભાઈ છે, આપણા ખાસ મિત્ર છે. અને ઇરફાનભાઈનો જો પરિચય આપું ને તો આપણે તમારી પાસેથી એકો ઘોડો જે લીધેલો હતો, એ એકો ઘોડો ઇરફાનભાઈ ખુદ એક ટ્રેનર લાવ્યા હતા અને બીજા ત્રણ ચાર આપણે બદલાવેલા હતા. એ ઘોડાથી કોઈથી કાબુ માર્યો નહીં, કોઈથી ટ્રેન થયો નહીં. પછી છેલ્લે ઇરફાનભાઈને મેં ફોર્સ કર્યો મિત્રતાના હિસાબે કે ભાઈ, ઘોડો તમારે બનાવવો જોઈએ, બીજા અહવારો અસવારો બીજા જે ટ્રેનરો છે એ થાકીને વયા ગયા છે. ત્યારે ઇરફાનભાઈએ ઘોડાનો અને આપણો એક શું કે આપણી પ્રત્યે હા, લાગણી દર્શાવી અને ઇરફાનભાઈએ ટ્રેન એકો ઘોડો કરી દીધો છે અને ટ્રેનર બહુ સારા છે.
એક મિત્રતા એમ.
અને અત્યારે આપણી આ શિવાની ઘોડી છે, બરાબર છે ને, એને ખુદ ટ્રેન કરે છે. એટલે કોઈ દર્શકો મિત્રોને કે ઘોડો અમુક કજાડા હોય અને કઈ રીતનો ટ્રેન કરવા એ ઇરફાનભાઈ ખુદ માહિતી આપશે. ઇરફાનભાઈ, હવે આપણે આ એકો ઘોડો વિશે થોડીક માહિતી તમે આપો કે કઈ રીતનો અજાડો કજાડો હતો અને કઈ રીતનો એને કર્યો.
ટ્રેન કર્યો.
ઘોડો તો છે ને ભાઈ ભરતભાઈ, પેલા તો જયદીપભાઈ, ઈ ઘોડો કોઈથી કાબુ નતો થતો, કેમ કે એ ઘોડો હાકલો નતો ખમતો એમ. એની માથે ખાલી બેહવાનો પાવર બહુ હતો ઘોડા, એટલે ઈ તમે ખાલી બેહવાની કોશિશ કરો ને ત્યારે પેલા તો એ ભાગવાનું ચાલુ કરી દેતો.
Powerful વધારે.
એટલે આપણે ને પેલા શું છે, ઘોડાને આપણા માઇન્ડમાં સેટ કર્યો કે ઘોડાને બીક ઉડાડી કે ભાઈ, તને કોઈ વસ્તુ કાંઈ કરવાનું નથી, ખાલી બેહીને સવારી કરવાની છે. એ રીતના આપણે ઘોડાને સેટ કરો માઇન્ડ હારે. પછી ધીરે ધીરે આપણે દોરવા માંડ્યા, ગાડી પાછળ થઈ ગયા. પછી ઘોડાને એમ થયું કે નહીં, સાચી વાત છે, આ મને કાંઈ કરશે નહીં એમ. પછી ધીરે ધીરે આપણે બેહવાનું ચાલુ કર્યું, એટલે પછી એનો માઇન્ડ સેટ થયો આપણે, એટલે એના હિસાબથી આપણે પ્રેમ મોહબ્બતથી ઘોડો બનાવ્યો એમ. હું છે, મારવા તો નથી ઘોડા કાંઈ બનતા નથી ભાઈ, કેમ કે અમુક લોકો હું છે, જે સવાર હોય તે ટ્રેનર હોય એટલે લાકડી લઈને બેહે ને મારવા કૂટવાનું ચાલુ કરી દે, એટલે ઘોડા પછી વધારે મગજ ખરાબ કરે.
એ જ ઇરફાનભાઈ, હું તમને કહેવા માંગુ છું, ઘણા એક બે અત્યારે વર્ષ દીની માલપા ત્રણ ચાર ઘોડા એવા ઇરફાનભાઈ ઉસ્તાદોએ ટ્રેન કરવા બાબતે ઘોડા પડી ગયા અને એ ઘોડી દેવ થઈ ગયું, બરાબર છે. એટલે ખાસ કરીને દર્શકો મિત્રોને એ કહેવા માંગુ છે, 5 રૂપિયા વધારે થાય ને તો ઉસ્તાદને દેજો, પણ વ્યક્તિ સારો ચોઈસ કરજો, કેમ કે તમારું જનાવર કેટલા 2-3 વર્ષથી ઉછેર કરીને નાનું એને વ્યવસ્થિત તમે ઉછેર કરીને મોટું કર્યું હોય ને એ પછી તમને
આપણી સામે તડફડિયા મારતું હોય.
ઓલું થઈ જાય. એટલે 5 રૂપિયા એટલે સસ્તું, શું કે સસ્તા આટલું તમે એમ કહો ગમે એને ઘોડી ટ્રેન કરવા દઈ દો, એ ભૂલ નહીં કરતા.
કેમ કે ઘણા એવા આપણે જોઈએ ને દોસ્તાર મિત્રોમાં, એમાં ઘોડા અમે કે ભાઈ હવે ઉસ્તાદ એ આ રીતના કરી અને ઘોડી પડી ગઈ, પડી ગઈ એટલે બેભાન થઈ ગઈ, દેવ થઈ ગઈ. એટલે એ ધ્યાન રાખવું કે કોઈ ટ્રેનર, સારો ટ્રેનર વ્યવસ્થિત કે જે સમજાવી, કેમ કે કાઠિયાવાડી ઘોડીયું છે ને એ ઇરફાનભાઈને ખ્યાલ છે કે કાઠિયાવાડી ઘોડી કે ઘોડા એ મગજના સ્ટ્રોંગ હોય છે, એને પ્રેમ મોહબ્બતથી જ ટ્રેનિંગ કરવા પડતા. ઇરફાનભાઈ એમને એ સમજાવ્યું કે ભાઈ આ તમારા કાઠિયાવાડી સાઈડના આપણે ઘોડા જે છે ને એને પ્રેમથી જ કરવા પડે, એને મારથી તો એ કે ઇરફાનભાઈ કે નહીં ભેગું થાય, એને પ્રેમથી જ કરવા પડશે. એટલે કોઈ સારા વ્યવસ્થિત ગોતવા. અને અત્યારે ઇરફાનભાઈ શિવાનીને ટ્રેન કરે છે. ઇરફાનભાઈ, હવે આપણે
કેટલો સમય લાગે?
એકાને આપણે બહુ વાર લાગી હતી, કેમ કે 4-5 જે ટ્રેનરો બદલી ગયા એટલે એ સમજી શકવું ને એ ઘોડો થોડોક ઓલો પાવરફુલ હતો. આ ઘોડી વિશે તમે એકામાં અને શિવાનીમાં શું ફેર તમને લાગે છે?
શિવાનીમાં એમ ફરક છે કે પેલા આપણે હાથ આનો જાયલો ને એમ, કેમ કે પેલા કોઈ ટ્રેનર આવ્યો એને મગજ ફેરવો નથી.
બરાબર છે.
એટલે ઘોડાની જાત કેવી છે, કોઈ પણ માણસ અલગ શીખવાડવા માંગે ને તો ઘોડું એની સામે થાય કે ભાઈ આ નથી કરવું એમ. તો આપણે એને પ્રેમ મોહબ્બતથી સમજાવવું પડે કે બેટા અત્યારે ધીરે ધીરે કરવાનું છે, એની ઉપર કાંઈ લોડ નહીં આપવાનો.
બરાબર.
ભરતભાઈ, તે લોડ ન આપવાનો એટલે એ આપણે યાર સેટ થાય કે ભાઈ આ કેમ મારે કરવાનું. પછી ધીરે ધીરે આપણા માઇન્ડ પ્રમાણે ઘોડીને સેટ કરવી પડે, એનો જીવ આપણે એને મળવો પડે. અને એને શરૂ શરૂમાં પેલા બહુ તકલીફ નહીં આપવાની એમ. એને બંધ તકલીફ આપો એટલે એ મગજ બગાડે.
બગાડે.
બગાડે એટલે પછી અડ ચાલુ કરે, પછી લાતું મારવા માંડે, બટકું ભરવા કરે, કે પછી ક્યાંય ભાગી જવું કે ગાડી ટકરાઈ જવું, એવું બધું એનું શું છે માઇન્ડને વધારે ખરાબ થઈ જાય એમ.
એટલે ઈ જ આપણે ઇરફાનભાઈ પાસે ખાસિયત ઈ જ હોય. આ વશેરી શિવાની અત્યારે 10-15 દિવસથી ઇરફાનભાઈ ટ્રેન કરે છે. અત્યારે ઘોડી અત્યારે રોડ ઉપર ગમે ત્યાં લઈ જાઓ તો એ ઉપાધિ નહીં, પોતે આમ લઈ જાય છે, ટ્રેન પર અલગ કર્યા છે. થોડાક દી એને પેલા એ રીતનો શું કે કાયદામાં રાખી ધીમે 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 પેલા વજન ઓછો બેહાર્યો કે ડાયરેક્ટ એને 70-75 કિલો વજન છે કે આ એ નથી બેહવું, આ વશેરી છે કે એને થોડુંક ઓલું પડે.
ઝસક કાઢી અને બીક કાઢી.
એટલે નાના નાના છોકરાને પેલા બેહાર્યો ને હાંકવાનું ચાલુ કર્યું. આ તેને પોતે એ રીતના કેરથી ચાલુ કર્યું ને એટલે અત્યારે ઘોડી જે છોકરામાં પાવરફુલ કમ્પ્લીટ થઈ ગઈ. તમે આમ કરો એટલે આમ વહી જાય, આમ કરો તો આમ વહી જાય. એટલે ઇરફાનભાઈનું ખાસ ઈ કેવું છે કે ટ્રેનર તમે અલગ અલગ બદલાવશો ને એટલે એમાં વધારે મહેનત માંગે છે. એટલે એક જ વ્યવસ્થિત માણસને વ્યવસ્થિત સોંપો ને એટલે વ્યવસ્થિત બની જાય. ઇરફાનભાઈ, બીજું હવે તમને ઘણા જયદીપભાઈના ફોલોવર્સ છે ને ઘણા એવા વ્યક્તિઓ છે કે સારા ટ્રેનરની તલાશમાં હોય છે કે ભાઈ આપણે ઘોડી વ્યવસ્થિત બનાવીએ અને પ્રેમથી માર્યા વગરને વ્યવસ્થિત બની શકે. તમે બનાવો છો. આ બીજો આપણે આ છે, બરાબર છે. તો હવે કોઈ દર્શક મિત્રોને ઘોડી વસેરી સારી વસેરી છે ને ટ્રેન કરવી છે તો તમે દેશમાં જઈ શકો કે સુરતમાં કે કઈ રીતનું?
સુરત બોલાવવી પડે ઘોડી, કેમ કે કાઠિયાવાડ આપણે દૂર પડે, કેમ કે આપણે અહીંયા ઘોડાનું બધું ધંધા પાણી આતે કરતા હોય એટલે ત્યાં જઈ ન શકે.
બરાબર.
ઘોડી આપણે અહીંયા બોલાવવી પડે અને કાંઈ મૂકવા પડે, મૂકવી પડે બે બે મહિના.
એટલે ઇરફાનભાઈનું કેવું એવું છે કે પોતે એ ધંધાથી માણસ ટાઈમિંગ એને એટલો બધો હોય નહીં અને પોતે ઘોડિયું રાખે છે, બરાબર છે. અને એ પોતે રેસમાં વધારે, અમારે એકો ઘોડો રેસમાં હાટુથી એને તૈયાર કરેલો હતો, દિલથી તૈયાર કર્યો હતો અને પોતે ટ્રેનર છે અને પોતે ઘોડિયું રાખે છે. એટલે બીજું એનું એવું કહેવું છે કે દેહમાં ગામડે એને શક્ય નથી અને તમારે શક્ય હોય તો એના ઘેરે પોતે રાખી શકે. તમારે નીંદ પાળીનો આતે જે બધું થતો એ દેવો પડે, એક્સ્ટ્રા તમારે જે ટ્રેનરના થતા હોય એ દેવા પડે. એટલે એ અહીંયા તમારે અહીંયા સુરત લાવી શકો ને તો એ પોતે ટ્રેન કરી દે. સુરતમાં હોય તો બેશક તમે અહીંયા સુરતમાં ગમીને આવી શકે. બરાબર ને ઇરફાનભાઈ?
તો ભરતભાઈ, આ ટ્રેન કરવામાં આમ કેટલોક સમય લાગે ઇરફાનભાઈ?
તો ઓછામાં ઓછા ભાઈ આમાં 1.5થી 2 મહિના વ્યા જાય, કેમ કે સારી ઘોડી 30-32ની રેવાલ જો કરવી હોય ને તો એને 1.5-2 મહિના તો નીકળી જ જાય. કેમ કે પહેલાં તો એને 10-15 દિવસ તો પહેલાં પ્રેક્ટિસ આપવી પડે ચાલવાની, કે રોડ ઉપર સીધું ચાલવું કે સાઈડમાં ચાલવું, એ રીતના બધું એને પ્રેક્ટિકલી શીખવાડવું પડે એમ. પછી એને માઇન્ડમાં આવે કે આપણે આ રીતના વજન લઈને ચાલવાનું છે. પછી એની સ્પીડ આપણે ધીરે ધીરે લેવાની.
એની પેલી આપણે પ્રોસેસ શું હોય? આપણે જે એને આપણે હાલમાં નાખ્યું હોય, આમ પાદરી આપણે રેવાલમાં નાખી હગવી કે આમ પેલા ધીમે ધીમે?
ના, પેલા એને અમુક અમુક શું છે એ તો ઘોડા ઉપર ટીપિંગ કરે કે એ શું કરવા માંગે. અમુક ઘોડા શું છે બહુ પાવરવાળા હોય તો પછી એને ગેલા પર છોડવા પડે કે એનો પાવર ઉતરી જાય, પછી એનું માઇન્ડ કામ કરે આપણી બાજુ. કેમ કે આપણા જ્યાં સુધી આપણા માઇન્ડ જ્યારે સેટ નહીં થાય ત્યાં સુધી ઘોડી કે ઘોડો કોઈ રેવાલ ચાલવાનું નથી, બરાબર? કેમ કે એમને ડાયરેક્ટ આપણે લાકડી લઈને મારશું તો વધારે મગજ ખરાબ કરશે. એટલે એને પહેલાં એની તાકાત થોડીક તોડી લેવી પડે, પછી એને આપણે રેવાલ શીખવાડી શકીએ. એક તો ગદમાંથી ઘોડી બને, બીજામાં એક છૂટમાંથી બને. પછી ડિપિંગ એ કરે કે એને ખાલી છૂટમાંથી બનાવે તો એકદમ ચોખ્ખી ઘોડી રેવાલ બને, બાકી જો ગદથી બનાવો તો એમાં સ્પીડ સારી આવે એમ. એટલે અમારે તો નોન સ્ટોપ અહીંયા બધે એવું છે કે રેસના ઘોડા તૈયાર કરતા હોય અમે લોકો, તો 30, 32, 35ની સ્પીડે જ ઘોડા ચાલવા જોઈએ. અને બાકી 20-22ના સ્પીડમાં તો હું અમુક શોખીન માણસો હોય એ ઘરે ખાલી રાખીને શોખ પૂરો કરે, ચલાવ્યા કરે એમ.
અને જે તમે એકો ટ્રેન કર્યો એની આપણે કેટલી સ્પીડ હતી આમ રેવલમાં એક ધારો હાલ્યો જાય?
એક ધારો એની 32-33ની સ્પીડ આવી ગઈ હતી. પછી તો હું તમારા મિત્રને એને દેશમાં મોકલવાનું થયા ઘોડા, એટલે પછી ત્યાં મોકલી દીધો. એટલે 30-32ની સ્પીડ તો આવી ગઈ હતી ઘોડાની પહેલાં.
અને ઇરફાનભાઈ, તમારો એક કોન્ટેક્ટ નંબર આપી દેજો.
નાનો હતો હજુ, કેમ કે 32-33 મહિનાનો જ થયો હતો ખાલી. પછી હું અમુક ટાઈમે વરસ એને પણ જોઈ, 3 વર્ષનો ઉપરનો ઘોડો હોય ને તો એ 30-32 ઉપર એવા વધારે ખેંચી શકી, નકર હું છે પગમાં થોડીક પ્રોબ્લેમ આવે.
હવે ઇરફાનભાઈ, તમારો એક કોન્ટેક્ટ નંબર આપી દેજો.
મારો નંબર છે 96242 ને 96986.
ઇરફાનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અમારા દર્શક મિત્રોને એટલું માર્ગદર્શન કરવા માટે.
આભાર જયદીપભાઈ.
ભરતભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર જયદીપભાઈ, તમે હજી અહીંયા સુરત પધાર્યા છો તો ખૂબ ખૂબ તમારો આભાર કે જે આપણા આંગણે આવ્યા. અને પાછું આપણે સમજો ને કે તમે હું તમને કેવું બીજું કે થોડાક દી હવે પાછા રોકાજો એમ.
ઘોડા બાબત. ના ના ભરતભાઈ,
હવે પાછા તમે મહેમાન ગતિ કાંઈક કરીને જાજો. તમે એક દી માં કહો છો કાલ નીકળી જાવ છો, એવું નહીં કરતા.
ના ના, એવું નહીં કરવી.
બરાબર છે? નકર દર્શકો મિત્રોને મારે પાછો ઇન્ટરવ્યુ બીજું દે ને ત્યારે ઠપકો દેવું.
ના ના, એવું થોડું કરવાનું હોય. આમાં તો બધાને હું માર્ગદર્શન આપણે દેવાનું હોય. આમાં કોઈ અજાણ્યા હોય, જે નવી નવી ઘોડી લીધી હોય એને તો ખબર તો ના હોય.
હા હા, બરાબર છે.
અને આમ એ કોઈ ડાયરેક્ટ મોટી વછેરી મોટી ઘોડી તો ન લે, પણ નાનેથી ને વછેરી પાળે એટલે એને આમ કાંઈ એટલો અનુભવ તો ન હોય કેવી રીતના ટ્રેન કરવી અને કોઈ ટ્રેન હારો કે મોળો, આમાં બધું આપણે
હા, ટ્રેન ના ના તમારી ના ના, એ તમારે એટલે જ એ તમારે જયદીપભાઈ હાસી છે કે જેને માણસોને પૈસા દેવા છે, સારું બનાવવું છે, પણ કોઈ એવા ટ્રેનર નથી મળતા.
હા જેને પૈસા તો
બરાબર છે? એટલે એવું પણ થઈ શકે છે કે એટલે તમારા થકી બીજાની કોકની હારી ઘોડી વ્યવસ્થિત બની જાય તો તમને આશીર્વાદ કે દુઆ આપશે.
ના ના, એ તો ભરતભાઈ આપણે તો સારું કહેવાય. આમાં ભરતભાઈ હું આમાં બધા ટ્રેનર અલગ અલગ હોય.
ના
આપણે જે જનાવર આપણે નાનપણથી પાળ્યું હોય અને એ પછી ખીલે બાંધી જેમ ફાવે એમ મારવા મળે, પછી આપણીથી કઈ જોવાય નહીં એવું.
ના, હા હા, નહીં નહીં, એ જ વાત છે. એટલે ઇરફાનભાઈની ખાસિયત જ એ છે કે જે અમુક ખોટી લઈને સાબુકે સાબુકે મારવા મળે છે અને પછી મારીને તમે એને.
એટલે ટ્રેન હારા હોય ને
અને અમે અમુક એવા ટ્રેનર જોઈએ છે જયદીપભાઈ કે હામો થોડોક આગો હોય ને ટ્રેનર, ત્યાં હમણે ઘોડી ધ્રુજવા મળે છે. કેમ કે એટલી મારી જેટલી હોય, બીવરાઈ જેટલી દીધી હોય છે, એ ક્યારેકનું કામ ક્યારેક ક્યારેક આપી દે એવું નથી.
એનું
પછી જ્યારે હાવ એ મગજ મારે પછી કોઈના હાથમાં ન રહી ઘોડી કે ઘોડો હોય, સમજ્યા?
બે કાબુ થઈ જાય.
આ બેકાબુ થઈ જાય. એટલે એને મારાથી બને ત્યાં સુધી આપણે કાઠિયાવાડીના ઘોડા કરાતા જ નથી. બરાબર છે? પછી કરે છે એને બીજું આપણે શું કહીએ છીએ?
હા, એને અભિનંદન.
હા હા,
આપણે તો શું આમાં કઈ કરવી. તો ભરતભાઈ તમારો ખૂબ ખૂબ આભાર, તમે ટાઈમ આપ્યો.
આભાર આભાર જયદીપભાઈ, આવ્યા એ બદલ. ના ના, ચોક્કસ.
તમારો ઇરફાનભાઈ ખૂબ ખૂબ આભાર, તમે ટાઈમ આપ્યો અમારા માટે.